ચાલો, તો આજે આપણે ચેપ્ટર નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ, બરાબર? આ જે ચેપ્ટર છે કેટલા માર્ક્સની અંદર છે? તો કે 5 માર્ક્સની અંદર છે, બરાબર? તો એનું રિવિઝન કરીએ. તો સૌથી પહેલો પ્રશ્ન છે કે આપણા રોજિંદા જીવનની અંદર જોવા મળતી રાસાયણિક પ્રક્રિયા. તો કે આપણા જીવનની અંદર પણ અમુક જગ્યાએ રાસાયણિક પ્રક્રિયા જોવા મળે છે. સૌથી પહેલી પ્રક્રિયા કઈ છે? દૂધનું બગડવું, પછી લોખંડને કાટ લાગવું, ત્રીજી વસ્તુ ખોરાકનું પાચન થવું, ચોથું શ્વાસ લેવું અને પાંચમું ખોરાકનું બનવું. તો આ બધી પ્રક્રિયાની અંદર શું થાય છે? તો કે રાસાયણિક પ્રક્રિયા જોવા મળે છે. કોઈ પણ 5 પ્રક્રિયા આપણે યાદ રાખવાની. હવે આપણે આ રાસાયણિક પ્રક્રિયા થાય તો ફેરફાર કેમાં થાય છે એ આપણે જોઈએ. હવે ધારો કે લોખંડને કાટ લાગે, બરાબર, તો શું થાય? તો કે એનો કલર બદલે, એટલે કે રંગમાં શું થશે? પરિવર્તન થાય. પછી અવસ્થા બદલે. ધારો કે બરફ છે, બરફને હું ગરમ કરું તો શું થશે? બરફમાંથી પીગળી જશે, તો એ ઘનમાંથી કેવું બની જશે? પ્રવાહી, બરાબર? તો એની અવસ્થા બદલશે. પછી તાપમાન બદલે અને વાયુનો ઉદ્ભવ થાય, બરાબર? તો કેમાં કેમાં ફેરફાર થાય બોલો? રંગ,
અવસ્થા, તાપમાન, વાયુનો ઉદ્ભવ.
ચાલો, હવે આપણે આ જોયું કે રોજિંદા જીવનમાં જોવા મળતી પ્રક્રિયા અને કેમાં ફેરફાર થાય. હવે આપણે જોઈએ કે સમતોલિત સમીકરણ કોને કહેવાય અને અસમતોલિત સમીકરણ કોને કહેવાય. ભાઈ, આપણે સમતોલિત કોને કહેવાય? તો કે પ્રક્રિયક અને નિપજની સંખ્યા કેવી હોય? સમાન. અને અસમતોલિત કોને કહેવાય? પ્રક્રિયક અને નિપજની જે સંખ્યા છે એ કેવી હશે? અસમાન. ભાઈ, મેં તમને કીધું હતું કે 1 લીટર પાણી હોય અને અડધો લીટર લીંબુ હોય તો કેટલું લીંબુ શરબત બને? કેટલું લીંબુ શરબત બને? 1.5 લીટર. કેટલું બને? 1.5. હવે હું તમને એમ કહું કે 1 લીટર પાણી છે અને અડધો લીટર લીંબુ છે અને સામે 2 લીટર લીંબુ બને છે, લીંબુ શરબત બને છે, તો બને કે ના બને? તો જે ના બને ને એને કહેવાય અસમતોલિત, અને જો જેટલું બને ને સાચું હોય તેને કહેવાય સમતોલિત, બરાબર છે? હવે અલગ અલગ રાસાયણિક પ્રક્રિયાઓ છે. એમાં સૌથી પહેલી પ્રક્રિયા છે સંયોગીકરણ. કઈ પ્રક્રિયા છે?
સંયોગીકરણ.
એમાં શું હોય? તો કે બે કે તેથી વધુ પ્રક્રિયકો એક જ નિપજ બનાવે. જો આ બે પ્રક્રિયક છે અને સામે કેટલી વસ્તુ મળશે આપને? એક. તો એ પ્રક્રિયાને કઈ કહેવાય? સંયોગીકરણ, બરાબર? આ એનું ઉદાહરણ છે, એ પણ યાદ રાખવાનું છે, બરાબર? પછી જોઈએ બીજી પ્રક્રિયા છે કઈ? વિઘટન. એક જ પ્રક્રિયક તૂટીને એક કરતા વધુ નિપજ બનાવે. આ જો એક જ વસ્તુ છે આપણી પાસે અને એ છૂટીને શું બનશે? બે નિપજ બનાવે છે, તો આને કઈ કહેવાય? વિઘટન. સંયોગીકરણમાં શું હોય? તો કે બે પદાર્થ હોય એ ભેગા થાય અને એક પદાર્થ બનાવે. અને વિઘટનની અંદર શું છે? તો કે એક પદાર્થ છે એ છૂટો પડીને બે પદાર્થ બનાવશે. સમજાઈ ગયું? પછી ત્રીજા નંબરની પ્રક્રિયા કઈ છે? વિસ્થાપન.
ભાઈ, વિસ્થાપનમાં શું છે? તો કે એક તત્વનું બીજા તત્વ દ્વારા શું થાય? વિસ્થાપન થાય. હવે અહીંયા જો Fe છે વત્તા CuSO4, તો શું થશે? આ જે SO4 છે એ ક્યાં વયો જશે? Fe પાસે છે. FeSO4 વત્તા Cu. જો આ ધારો કે અહીંયા Fe એકલો છે અને આ SO4 છે એ શું કરશે? આની જગ્યાએ આવી જશે, એટલે શું બનાવશે? FeSO4 વત્તા Cu. આ પ્રક્રિયા કઈ છે? વિસ્થાપન. કઈ પ્રક્રિયા છે ભાઈ?
વિસ્થાપન.
ભાઈ, વિસ્થાપન પછી એના પછીની પ્રક્રિયા કઈ છે? દ્વિ. ભાઈ, દ્વિ એટલે કેટલા થાય? બે. બે વાર વિસ્થાપન થાય, સમજાઈ ગયું? તો કે જો બે પરમાણુ કે આયનોની અદલા બદલી થાય તેને કઈ પ્રક્રિયા કહેવાય? દ્વિવિસ્થાપન. હવે જો 2KBr વત્તા BaI2. હવે શું થશે? આ જે Ba છે એની સાથે કોણ જોડાઈ જશે? Br. અને આ જે K છે એની સાથે કોણ જોડાઈ જશે? I2. સમજાય છે? આ કઈ પ્રક્રિયા છે? દ્વિવિસ્થાપન. ઓકે, ચાલો. પછી કઈ છે? અવક્ષેપણ. બરાબર, એક માર્ક્સમાં કદાચ પૂછાઈ શકે અવક્ષેપણ કોને કહેવાય? તો કે જે પ્રક્રિયામાં અવક્ષેપ ઉત્પન્ન થાય તેને શું કહેવાય? અવક્ષેપણ પ્રક્રિયા કહેવાય છે. ભાઈ સમજાણું? સંયોગીકરણ એમાં શું થાય? તો કે બે પદાર્થ હોય, બે પ્રક્રિયક ભેગા થઈ અને એક નિપજ બનાવે. વિઘટનની અંદર શું હોય? એક વસ્તુ છે, સામે કેટલી વસ્તુ મળશે? બે. વિસ્થાપનની અંદર શું હોય? તો કે એક તત્વનું બીજા તત્વમાં શું થશે? વિસ્થાપન. ને દ્વિવિસ્થાપનમાં શું થશે? બે પરમાણુઓની શું થશે? અદલાબદલી. ચાલો આપણે આગળ જોઈએ. પછી કઈ પ્રક્રિયા છે? ઉષ્મા. ભાઈ, ઉષ્માક્ષેપક. ભાઈ, ઉષ્માક્ષેપક એટલે કેવી પ્રક્રિયા? તો કે જે ઉષ્મા ઉત્પન્ન કરે. શું ઉત્પન્ન કરે ભાઈ? ઉષ્મા. ઉષ્મા એટલે થાય ગરમી ઉત્પન્ન કરે, બરોબર છે? તો તેને કઈ પ્રક્રિયા કહેવાય? ઉષ્માક્ષેપક. ધારો કે કાર્બન અને ઓક્સિજન છે એ બે બંને સાથે જોડાશે તો CO2 અને શું ઉત્પન્ન કરશે? ઉષ્મા. તો આને કહેવાય ઉષ્માક્ષેપક. હવે એનાથી વિપરીત તો કે ઉષ્મા શોષણ. આની અંદર શું થતું હતું? ઉષ્મા શું થાય છે? ઉત્પન્ન. પણ આની અંદર શું થશે? ઉષ્માનું શું થશે? શોષણ થશે. શું થશે ભાઈ? ઉષ્માનું શોષણ. એટલે એનો મતલબ શું થયો કે આ જે પ્રક્રિયા છે એને ઉષ્મા આપણે આપવી પડશે ત્યારે એ પ્રક્રિયા થશે. જો આપી ઉષ્મા, સમજાય છે ભાઈ? ઉષ્માક્ષેપક, ઉષ્મા શોષણ. પછીની પ્રક્રિયા કઈ છે? આ કઈ પ્રક્રિયા છે? ઓક્સિડેશન. ભાઈ, ઓક્સિડેશનમાં શું થાય? તો કે ઓક્સિજનનું શું થાય છે?
અને હાઇડ્રોજન જે છે એનું શું થાય છે? દૂર થાય છે. જે પ્રક્રિયામાં ઓક્સિજનનો ઉમેરો થાય અથવા તો હાઇડ્રોજન શું થશે? દૂર, એવી પ્રક્રિયાને કઈ કહેવાય? ઓક્સિડેશન. એવી જ રીતે એનાથી વિરુદ્ધની પ્રક્રિયા કઈ છે? રિડક્શન. ભાઈ, રિડક્શનમાં શું થશે? આમાં ઓક્સિજનનો ઉમેરો થયો તો આમાં ઓક્સિજન શું થશે? દૂર. આમાં હાઇડ્રોજન દૂર થયો તો આમાં શું થશે? હાઇડ્રોજન ઉમેરો. તો આ પ્રક્રિયાને કઈ કહેવાય?
રિડક્શન.
આ બંનેના ઉદાહરણ છે તે યાદ રાખવાના, બરાબર? હવે પછીની પ્રક્રિયા છે રેડોક્સ. ભાઈ, જે પ્રક્રિયાની અંદર ઓક્સિડેશન પણ થાય અને રિડક્શન પણ થાય તો એવી પ્રક્રિયાને કઈ કહેવાય? કઈ કહેવાય?
રેડોક્સ.
બરાબર છે. ચાલો, હવે આપણે આગળ જોઈએ. આ કેટલી પ્રક્રિયા થઈ ભાઈ?
10.
10. હવે આપણે આગળ જોઈએ. શું છે આ? તો કે ખોરાપણું. ખોરાપણું એટલે શું થશે? તો કે આપણે કોઈ પણ ખોરાક છે એ ખુલ્લો મૂકીએ, બરોબર છે, તો એ ખોરો થઈ જાય, એની અંદર વાસ આવવા માંડે છે. તો એ ક્યારે થાય? તો કે તેલ અને ચરબીનું શું થશે? ઓક્સિડેશન, બરોબર છે. એના માટે એને આપણે શું કહીએ છીએ? ખોરાપણું, બરાબર. હવે એના માટે ઉપાય શું છે? આ ખોરાક છે એ બગડે નહીં, ખોરો ના થાય, એના ઉપાયો શું છે? તો આપણે શું કરવાનું? એન્ટીઓક્સિડન્ટ ઉમેરવા પડે, બરાબર છે. અથવા તો આપણે શું કરીએ? હવા ચુસ્ત ડબ્બાની અંદર શું કરી નાખીએ? બંધ કરી નાખીએ. ભાઈ, બંધ કરી નાખીએ એટલે અવાજ આવશે નહીં, તો પણ ખોરાક બગડશે નહીં. એટલે આપણે પેકેટ હોય, બાલાજીના છે, ગોપાલના છે, એની અંદર કયો વાયુ નાખવામાં આવે છે? નાઇટ્રોજન વાયુ, બરાબર છે. ચાલો, હવે એવી જ રીતે એક છે ક્ષારણ. ક્ષારણ એટલે શું? કાટ લાગવો. શું થાય ભાઈ? કાટ લાગવો. ધાતુની સાથે એક તો હવા, ભેજ અને એસિડ સાથે પ્રક્રિયા થાય ને ત્યારે આપણે એમ કહી શકીએ કે આ પદાર્થ જે છે એ કાટ લાગે છે, બરાબર. ભાઈ, કાટ લાગવાથી ઘણું બધું નુકસાન થાય છે, બરાબર. તો આપણે એના માટે ઉપાય શું? તો કે સૌથી પહેલા આપણે શું કરવાનું? રંગ લગાડવાનો. કોઈ પણ ધાતુ છે એની અંદર રંગ લગાડી દો તો એ ઓક્સિજન સાથે પ્રક્રિયા થવા દેશે નહીં. પછી શું થશે? તેલીકરણ, એટલે શું લગાડવાનું? તેલ લગાડવાનું, બરાબર. અથવા તો શું કરી નાખવાનું? મિશ્ર ધાતુની બનાવટ અને ઇલેક્ટ્રોપ્લેટિંગ. તો આ જે હતું ચેપ્ટર નંબર 1. કયું હતું ચેપ્ટરનું નામ? શું હતું? રાસાયણિક
પ્રક્રિયા અને સમીકરણ.
બરાબર. તો આ જે ચેપ્ટર છે કેટલા માર્ક્સની અંદર છે? તો 5 માર્ક્સની અંદર છે, બરાબર છે. ઓકે.